Hello friends, welcome back to Reena's kitchen. આજે આપણે બનાવીશું બટેટાનું છૂટું રસાવાળું અને છાલવાળું શાક, જે કડાઈમાં બનાવશું. ફક્ત દસ જ મિનિટમાં બની જશે. એક નવી ટ્રીક સાથે એકદમ સરસ તીખું અને સ્વાદિષ્ટ આ પારંપરિક gujarati shaak બનાવશું. આ gujarati shaak દરેકના ઘરે બનતું જ હોય છે, પણ આ શાક મેં એક નવી ટ્રીક અને ટિપ્સ સાથે બતાવ્યું છે. તો આ શાકની રેસીપી તમે પૂરેપૂરી જોજો. તો ચાલો રેસીપી જોઈ લઈએ. બટેટાનું શાક બનાવવા માટે ત્રણ મીડિયમ સાઇઝના બટેટા સમારીને લીધા છે અને બટેટાને પાણીથી એકથી બે વખત ધોઈ લેશું. બટેટાને ધોઈ અને પાણી નિતારી લેશું. ત્યાર પછી એક મીડિયમ સાઇઝનું ટમેટું લેવાનું છે. ટમેટાને પણ આ રીતે મીડિયમ સાઇઝનું સમારી લેશું. બટેટાની ઉપર આપણે બટેટા અને ટમેટાનો વઘાર એક જ સાથે કરશું, એટલે ટમેટું સુધારી લીધું છે. ત્યાર પછી હવે આપણે કડાઈ લેશું. કડાઈમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને એક સૂકું લાલ મરચું લેવાનું છે. ત્યાર પછી આપણે તરત જ બટેટા છે એ વઘારમાં ઉમેરી દેવાના છે અને તરત ઢાંકણ ઢાંકી દેશું, એટલે વઘાર છે એ એકદમ સરસ બેસી જશે અને વઘારની ફ્લેવર એકદમ સરસ બટેટાના શાકમાં આવી જતી હોય છે. જો તમારે રાઈ ઉમેરવી હોય તો તમે રાઈ પણ આ શાકમાં ઉમેરી શકો છો. હવે આપણે બટાટાને આ રીતે થોડું અધ ખુલ્લું ઢાંકવાનું છે ઢાંકણ, અને આપણે બટેટાને પાંચ મિનિટ માટે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને બટેટાને સોતે કરવાના છે. બટેટાને આપણે એકદમ સરસ તેલનું કોટિંગ આવી જાય ત્યાં સુધી પાંચ મિનિટ માટે સોતે કરશું. પાંચ મિનિટ થવા આવશે એટલે બટેટા છે એ થોડા ફ્રાય થઈ ગયા હોય ને એ એવા થઈ જશે. બટેટા ઉપર એકદમ સરસ એક ગોલ્ડન લેયર આવી જશે. તમે જોઈ શકો છો કે આ રીતે બટેટા ઉપર ગોલ્ડન લેયર થઈ ગયું છે અને બટેટા ગોલ્ડન જેઈ થઈ ગયા છે. તો હવે આપણે મસાલા કરશું. પાંચ મિનિટ પછી અડધી ચમચી મીઠું ઉમેરશું, અડધી ચમચી ભરી હળદર, બે ચમચી ભરી અને કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. ત્યાર પછી એક ચમચી ધાણા જીરું પાવડર અને ત્યાર પછી હવે આપણે મસાલા ઉપર બે ચમચી ભરી અને નોર્મલ પાણી ઉમેરવાનું છે, જેથી આપણા મસાલા છે એ બળે નહીં અને મસાલા બળશે નહીં. અને આ રીતે તમે પાણી ઉમેરશો તો શાકનો એકદમ સરસ લાલ કલર જળવાઈ રહેશે. તમે મસાલા ઉમેરી અને શાકને તરત જ મસાલા સાથે ફેરવી નાખશો તો મસાલા છે એ બળી જશે અથવા તો નીચે બેસી જશે. એટલે મસાલા શાક ઉપર કરી અને તરત બે ચમચી પાણી ઉમેરવાથી મસાલો બળશે નહીં અને શાકનો કલર એકદમ સરસ લાલ રહેશે. હવે મસાલા છે એને આપણે બે મિનિટ માટે કૂક થવા દેશું સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર. બે મિનિટમાં મસાલા છે એ એકદમ સરસ બટેટા સાથે કોટ થઈ ગયા છે અને પાકી ગયા છે અને તેલ પણ દેખાવા લાગ્યું છે.
તો હવે તમારે જેટલી ક્વોન્ટિટીમાં શાકમાં રસો બનાવવો હોય એટલું પાણી એડજસ્ટ કરી શકો છો. હું અહીંયા એક ગ્લાસ પાણી ઉમેરી રહી છું અને પછી આપણે શાકને ચલાવી લેવાનું. જરૂર લાગે તો થોડું પાણી ઉમેરવાનું છે. ફરી અડધો ગ્લાસ પાણી ઉમેરી રહી છું. ટોટલ દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને શાકને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને દસ મિનિટ માટે કૂક થવા દેશું. દસ મિનિટ માટે આપણે શાકને પકાવવાનું છે. દસ મિનિટ પછી આપણે ચેક કરીએ તો શાકમાં હજી થોડો રસો વધારે દેખાઈ રહ્યો છે. તો આ રસાને આપણે થોડો ઘટ કરવાનો છે, એટલે ફરી બે મિનિટ માટે આપણે શાકને પકાવશું. તો આખરે દસથી બાર મિનિટમાં તમે જોઈ શકો છો કે શાકનો રસો એકદમ સરસ ઘટ ગ્રેવી જેવો થઈ ગયો છે અને શાક છે એ એકદમ સરસ પાકી ગયું છે. બટેટા છે એ એકદમ સરસ ચડી ગયા છે. તો બટેટાને આપણે ચમચામાં લઈ અને છરીએથી પ્રિક કરીને જોઈએ તો આસાનીથી છરીથી બટેટામાં કટ્સ લાગી જાય છે, એટલે બટેટા છે એ એકદમ પ્રોપર કૂક થઈ ગયા છે. તો જોયું ને ફ્રેન્ડ્સ, ફક્ત ને ફક્ત દસથી પંદર જ મિનિટમાં આ બટેટાનું છૂટું શાક બની અને બિલકુલ તૈયાર છે. હોટેલ કે રેસ્ટોરન્ટમાં આ રીતે બટેટાનું ઢાબા ઉપર તમે જાઓ ત્યારે બટેટાનું આ રીતે છૂટું શાક જ બનાવવામાં આવતું હોય છે અને એટલે જ એ વધારે સ્વાદિષ્ટ લાગે છે. કુકરના શાક કરતાં આ રીતે બટાટાનું છૂટું શાક બનાવશો તો એ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને બટેટાનું આ રીતે તમને શાક બનાવવાનું મન થઈ જાય એવી રેસીપી છે. તો રેસીપી ગમી હોય તો પ્લીઝ આ રેસીપી તમે ટ્રાય કરી જોજો અને ટેસ્ટ કરી જોજો, એકદમ સરસ બની છે. અને મારી ગેરંટી છે કે તમે એક વખત આ રીતે જો શાક બનાવશો ને તો તમે ફરી વખત બટેટાનું શાક આ રીતે બનાવશો, ઘરમાં બધાને ભાવશે. આ રસાવાળું બટેટાનું શાક પરોઠા સાથે, થેપલા સાથે, ભાખરી સાથે કે રોટલી સાથે કે પૂરી સાથે સર્વ કરવામાં આવે છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે, બધા સાથે મેચિંગ આવે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ સરળ અને ટેસ્ટી બટાટાનું શાકની રેસીપી જો સારી લાગી હોય તો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલ Reena's Kitchenને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો ફેસબુકમાં જોતા હોય તો પ્લીઝ ફોલો કરજો. તમે રેસીપી જુઓ છો પણ ફોલો અને સબસ્ક્રાઈબ નથી કરતા તો પ્લીઝ સબસ્ક્રાઈબ એન્ડ ફોલો કરજો. અને મારી રેસીપી કેવી લાગી એ કમેન્ટ્સ કરજો. તમે કયા ગામથી રેસીપી જોવો છો એ પણ મને જણાવજો, તમારું નામ જણાવજો. હું તમારા બધાની કમેન્ટ્સ રેગ્યુલર રીડ કરતી રહું છું અને આન્સર પણ આપતી રહું છું. તો આવી જ સરળ રેસીપી જોવા માટે, ટેસ્ટી અને એકદમ ઇઝી રેસીપીને સ્વાદિષ્ટ કઈ રીતે બનાવાય એની ટ્રિક્સ બતાવતી રહી છું. અને આ ભાખરીની રેસીપી પણ જો તમારે જોવી હોય તો મને કમેન્ટ્સ કરજો, હું ભાખરીની રેસીપી પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. Thank you for watching.